Ahmedabad માં કોરોના બેકાબુ બન્યો છે, જેને કારણે Ahmedabad વાસીઓમાં ભય જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ટેસ્ટિંગ બૂથ પર લાંબી કતારો જોવા મળી રહી હતી. આ કપરા સમયની સાથે સૌ કોઈ ઝઝૂમી રહ્યા છે, ત્યારે Indianews Gujarat આપને અપીલ કરી રહ્યું છે કે આપ સૌ માસ્ક પહેરો અને સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવો.
Ahmedabad માં કોરોનાનું સંક્રમણ વધવા લાગ્યું છે, કોરોનાનો રાફડો ફાટ્યો છે અને જે પ્રમાણે Ahmedabad ની જો વાત કરવામાં આવે તો છેલ્લા 5 દિવસમાં 200થી વધારે કેસ કોરોનાના પોઝિટિવ જણાઈ આવ્યા છે. ત્યારે અત્યારે અમે ઊભા છે શ્યામલ ચાર રસ્તાની પાસે આવેલા ડીમાર્ટની આગળ. અત્યારે ત્યાં ટેસ્ટિંગ હાથ ધરવામાં આવ્યું છે, ઠેર ઠેર ટેસ્ટિંગના બૂથો અત્યારે લગાવી દેવામાં આવ્યા છે. ત્યારે અહીંયા આ લાંબી કતારો જોવા મળી છે. અમારા કેમેરામેન દક્ષેશને જણાવીશ કે તેઓ આ કતારો બતાવે જે પ્રમાણે જાગૃતતા Ahmedabad વાસીઓમાં આવેલી જોવા મળી રહી છે, કારણ કે સરકાર દ્વારા તો ટેસ્ટિંગને લઈને પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ લોકોમાં પણ જાગૃતતા આવેલી જોવા મળી છે. અહીંયા ઠેર ઠેર દરેક લોકોએ જ્યારે સોશિયલ ડિસ્ટન્સ પણ જાળવ્યું છે, તે ઉપરાંત માસ્ક પણ પહેરેલું છે. અહીંયા એક બેન છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશ કે જેઓ અત્યારે ટેસ્ટિંગ કરવા માટે આવ્યા છે. જી, અત્યારે કોરોના કહેર જ્યારે પ્રસરી રહ્યો છે, આપ સૌ કોઈ જાણો છો કે અત્યારે Ahmedabad માં ખાસ કરીને માહોલ ખૂબ જ ગંભીર જણાઈ આવ્યો છે, ત્યારે લોકોને આપ શું કહેવા માંગો છો?
સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવામાં આવે અને પૂરતા પ્રયત્નો કરવામાં આવે, પોતાની જાતે પબ્લિક સુધરે તો આ કંટ્રોલ થઈ શકે એવું છે. બાકી તો જે છે સિચ્યુએશન સામે જ છે.
અહીંયા જે ટેસ્ટિંગ માટે આવેલા હતા તેમણે જણાવ્યું છે કે લોકોએ જાગૃતતા લાવવી પડશે, પ્રજાએ જ સમજવાની જરૂર છે. Indianews તરફથી પણ અનેક લોકોને કહેવામાં આવ્યું છે કે લોકોએ સમજવાની જરૂર છે. અહીંયા અન્ય પણ યુવક છે, તેમની વાત શું કે તેઓનું મંતવ્ય શું છે? અત્યારે Ahmedabadમાં કોરોનાનો રાફડો ફાટ્યો છે, પરિસ્થિતિ વધુ વકરી છે, ત્યારે તેમનું શું માનવું છે, આવો જાણીએ.
જાતે પ્રિકોશન્સ લેવા પડે અને એના માટે તો કોરોના જાતે સાવચેતી રાખીએ તો વધારે બેટર છે ખુદ જ.
જાતે જ સમજવાની જરૂર છે. અહીંયા જે ટેસ્ટિંગ કરવા માટે આવ્યા છે, જેમને લાગે છે કે તેઓ સંક્રમિત હોવાના જે સંકેતો જણાઈ આવે છે, તેના કારણે તેઓ અહીંયા ટેસ્ટિંગ માટે આવ્યા છે. અમારા કેમેરામેનને ફરી જણાવીશ કે તેઓ આ દ્રશ્યો ફરીથી બતાવે, જે લાંબી કતારો છે અત્યારે ટેસ્ટિંગ માટે જોવા મળી રહી છે. ઠેર ઠેર Ahmedabadમાં અત્યારે ટેસ્ટિંગને લઈને લાંબી કતારો જોવા મળી રહી છે અને અહીંયા જે પણ વ્યક્તિ આવે છે તેમણે માસ્ક પહેર્યું છે, તે ઉપરાંત સોશિયલ ડિસ્ટન્સ પણ જાળવ્યું છે. આ Ahmedabadના જ દ્રશ્યો છે જ્યાં ઠેર ઠેર ટેસ્ટિંગ બૂથ પર વધારેમાં વધારે ટેસ્ટિંગ થતું જોવા મળી રહ્યું છે. કેમેરામેન દક્ષિત સાથે હું છું નિષ્ઠા, India News Gujarat.